કામ કરીને થાકતા હોય અને પાછું ભેગા ભેગા હોય એટલે કંટાળો આવે, પણ તોય તો અમારા માટે થોડી ઘણી મહેનત કરીએ, અમારે જ કામ આવે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો સવાર સવારમાં આપણે કમ્પ્લીટ બધું કામકાજ પતાવીને રેડી થઈ ગયા છે અને હવે જવાનું છે કપાસ વીણવા માટે. તો કપાસ વીણવા માટે જવાનું છે. તો અહીંયા તો બધે બધે લીમડાના લાકડા હતા એ કાપી નાખ્યા છે. કેમ કે શું કામ કાપી નાખ્યા કહું, અહીંયાથી આવું આ બખું છે ને, અહીંયા પણ લાકડા લાવીને કાંટા લાવીને નાખવા જોઈશે, કેમ કે અહીંયાથી ઢોરાવાળા અને બકરાવાળાને બધા ગરી જાય, એટલે બધું ખેતરમાં જે વાવેતર કર્યું છે એ ખાઈ જાય, એટલા માટે વાડ કરી છે. ને આ બાજુ નોઝલ પડી છે, જોઈ શકો છો, એને હકેલવી જોઈશે, કેમ કે ગૂંચવાળી ન હાલે. અહીંયા બધે છેક લગીનના લીમડાના લાકડાને બધું કાપી નાખ્યું છે અને એવું કંઈક છે. તો હવે હું જાઉં કપાસ વીણવા માટે. અને સૂરજ દાદાનો પણ સરસ મજાનો તડકો નીકળી ગયો છે. તડકો તો નથી નીકળ્યો, પણ હજી 7 જ વાગ્યા છે, પણ સરસ મજાના આવે કિરણ.
તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, રેખાબેન રોટલી બનાવે છે અને અલ્કેશ ને સંજયભાઈ બે ફેરવવા બેઠા છે. સંજયભાઈ રેખાબેન ચૂપ ચૂપ રોટલી બનાવે છે, બોલતા નથી કે બધા, એટલે રોટલી બનાવવા રોટલી ફેરવવા ગયા સંજયભાઈ. અને ત્રણ જણ પાછા રોટલી ફેરવવા, ત્રણ જણ હાથ મારે. રેખાબેન ફેરવતા હોય ને તો પાછા સંજયભાઈ પકડવા દોડે, આવું કરે છે. અને અલ્કેશ પણ ત્યાં જોડે જ બેસી ગયા છે, રોટલી જ છે ને એમ કે આવું કંઈક કરે છે. અને આપણે પણ બીજું કામકાજ કંઈક કરી નાખીએ. આપણે તો ત્યાં જતા નથી, કેમ કે ત્રણ જણ હોય એટલે પછી આપણે શું જરૂર હોય.
જોઈ શકો છો કેવો સરસ મજાના સૂરજ દાદા દેખાય છે, મસ્ત મજાના કિરણ છે અને શિયાળાનું સરસ વાતાવરણ છે સવાર સવારનું, એટલે કંઈક આવું વાતાવરણ છે અને આવું કંઈક છે. તો ફ્રેન્ડ્સ, આ બાજુનું જોઈ શકો છો, આખું ખેતર સાફ થઈ ગયું છે અને ટ્રેક્ટર પણ હાંકી નાખ્યું છે, કેમ કે અને હવે નોઝલો કેવી દેખાય છે જોઈ શકો છો તમે. અને કેમ કે આ બાજુ બધે આજુબાજુમાં બધે કપાસ કાઢી નાખ્યો છે, માત્ર અમારો એટલો જ કપાસ એટલો છે.
મારો કપાસ છે.
આ પડું પણ અમારું જ છે અને બીજું સામે બીજું છે ને એ પણ અમારું છે. બાકી આજુબાજુમાં બધા ખેતરોમાંથી કપાસ કાઢી નાખ્યો છે, કેમ કે શિયાળુ વાવેતર કરવાનું હોય અને કપાસ રાખે પણ કપાસમાં સારા એવા ગેડવા નહીં હોય અને હોય ને તો પણ એમાં ઈયળો આવી ગઈ હોય ને હરખું ખુલતો ન હોય એટલે નથી રાખ્યો. અને અમારે તો સરસ ખુલે છે, જોઈ શકો છો. હું તમને બતાવું કે સારા એવા આ સરસ સરસ છે, આવી રીતના સરસ સરસ ખુલે છે, એટલે અમારે તો રાખ્યો છે. કેમ કે અમુકનો બિયારણનો ફેર હોય, 5G બિયારણ હોય તો સારું ખુલે, અને ઓલું કઈ ચાલુ બિયારણ કે કયું હોય એ મને નથી ખબર. જે ઓલું આપતા હોય એ થોડુંક આમ ઈયાળો આવી જાય. આ જોઈ શકો છો કેટલા સરસ મજાના પોતા પોતા ખુલ્યા છે, મસ્ત મસ્ત ડાબકા ડાબકા, એટલે વીણવાની પણ મજા આવશે. પણ આપણામાં અત્યારે આપણે નથી વીણવાનું, હજી ઓલા પડામાં થોડું ઘણું બાકી છે. આજે લગભગ સમાપ્ત થઈ જાય છે, પણ તોય તે આપણે વીણવાનું છે. અને આ પણ સરસ સરસ કેવો મસ્ત દેખાય છે, વીણવાની મજા આવે, ચાલતા ચાલતા પણ વીણવાની ઈચ્છા થાય એવો કંઈક છે આ પડાનો કપાસ. અને થોડું ઘણું તોય તે આવ્યું હોય આમ ઈયાળો બગડેલો, પણ મોટા ભાગે જાજો બગડ જાજો બધો નથી બગડ્યો, એટલે રાખી દીધો છે અને સમય આવતા કાઢી નાખીશું. કેમ કે ડુંગળી અમારે રોપ આવ્યો છે, પણ જાજો બધો રોપ નથી કાંઈ, થોડો ઘણો છે, એટલે એ થઈ જાય એટલે પછી કાઢી નાખવાનો. તો અહીં લગીને જે કોઈ લાગેલા છે ઓલા ગેટવા એ ખુલી જાય છે. અને જો આ કપાસ કેટલો બધો વજનમાં થઈ ગયો ને તો ભાગી પણ જાય છે. આવી રીતના કંઈક ભાગી ગયો છે, આડો પડી ગયો છે. અને ફ્રેન્ડ્સ, હું તમને બતાવું, અહીંયા તો આ પણ અમારું પડું છે અને આ બાજુ પણ અહીંયા આ બાજુ કપાસ છે ને એ અમારું પડું છે ને આ બાજુ જોઈ શકો છો બધું એકદમ સપાટ ચોખ્ખે ચોખ્ખું થઈ ગયા છે ખેતરો દૂર દૂર લગીન, કેમ કે કોઈ રાખતું જ નથી કપાસ. અને અમારો એકનો જ કપાસ છે. અને મારે તો અહીંયા શું કહેવાય ખાલી કરવાના સરફારી આવી લુગડા હોય ખાલી થઈ ગયા હતા, એટલે મેં કઈ રીતના ખાલી કરી, જો આ રીતના કંઈક મેં કાલે ઠેલો ખાલી કર્યો હતો. અને અલ્કેશ પણ અહીંયા કપાસ વીણે છે.
ક્યાં વીણે? તો ફ્રેન્ડ, જય માતાજી, જય કૃષ્ણ બધાને.
ક્યાં વીણે છે?
તો અમે આવી ગયા છે આજે કપાસ વીણવા, પાણી વાળતા વાળતા, અને 9 વાગે લાઇટ આવે પછી પાણી વાળવા જવાના છે. આવું કંઈક છે. પછી આગળ
આગળ તો અમારે જ કપાસ વીણવાનું કામકાજ હોય, એટલે આપણે તો રોજનું કામકાજ એક જ હોય કે કપાસ વીણવાનું, અને રોજનું કામકાજ એ પણ હોય કે આપણે વાડીથી મોડા આવીએ. આજ શેઠ શું કહેતા હતા ખબર? ફોન આવ્યો હતો તારે તો મને કે ક્યાં અલ્કેશભાઈ, તમે કીધું પડામ વહી ગયા કપાસ વીણવા. તો શેઠ એમ કે ઠંડીમાં મોકલી દીધા, શેઠ ઠરી જઈ. શેઠ આવું કહેતા હતા, કેમ કે અમે રોજ મોડા મોડા આવીએ અને એમ શેઠને તો ખબર કે પહેલાં જ આવતા રહે અને ઠંડી પણ લાગે છે, એટલે શેઠ એવું કહેતા હતા કે અમને રોજ મોકલી દો ને તો ઠંડી લાગે ને, એટલે શેઠ એવું કહેતા હતા. તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ. તો હાલો મળીએ પછી થોડીક વાર રહીને, નકર બપોરે, કેમ કે કામ કરતા હોય એટલે ચાલુ કામમાં તો કંઈ કામકાજ કરતા હોય એટલે બ્લોગ શૂટ કરવાનું એવું નહીં થાય મોટા ભાગે, કેમ કે કામમાં પણ ધ્યાન આપવું જોઈએ એટલા માટે. અને ખેતરનું કામકાજ ન તો અમારે એટલી બધી બીજી કંઈ તો આવક છે નહીં, એક તો આ ખેતરનું કામ કરીએ એ, અને આનું તો હજી કોઈ નક્કી નથી ને કે
એટલે કામ કરવું પણ જરૂરી છે, એટલા માટે કામમાં પણ ધ્યાન આપવું જોઈએ. એટલે કામમાં ધ્યાન આપીએ અમે, એટલે ચાલુ કામમાં ખાસ વધારે બ્લોગ શૂટ એવું નહીં કરીએ અને કામ કરીને નવરા થઈએ ને ત્યાં બ્લોગ શૂટ કરીએ, એવું કંઈક છે અમારે. અને કામ કરતાં કરતાં થાકી પણ જવાનું હોય, પણ તોય કેમ કે વિચારીને હવે આવું કંઈક નક્કી કર્યું છે તો થોડું ઘણું એમાં પણ ધ્યાન આપીએ નહીં. હલકેશ, શું કેવું છે તમારું?
એ બાજુ સોહડા છે.
અને સંજયભાઈને પૂછી જવું કઈ કેટલી તકલીફ થાય છે, સંજયભાઈને કેટલો કંટાળો આવે છે, કેમ કે આખો દિવસ કામ કરીને થાકતા હોય અને પાછું ભેગા ભેગા હોય એટલે કંટાળો આવે. પણ તોય તો અમારા માટે થોડી ઘણી મહેનત કરીએ, અમારે જ કામ આવે, એટલે એટલો બધો કંટાળો નહીં લેવાનો. પણ તોય તો સંજયભાઈને કંટાળો આવી ગયો છે 2 દિવસથી. હાલો,
તો ફ્રેન્ડ, આપણે લાઇટ આવી ગઈ છે ને હવે જઈએ છે પાણી વાળવા. તો પાણી વાળવા નીકળી ગયા છે અત્યારે ને લાઇટ આવી ગઈ, પાણી પણ પૂગી ગયું છે દોરીએ. અહીંયા સંજયભાઈ બેઠા છે, એમને મેં કીધું તમે એ બાજુ જો, મેં મોટર ચાલુ કરવા ગયો હતો, એટલે હવે જઉં છું હું પાણી વાળવા. તો આ બાજુ કંઈક પાણી આવી પણ ગયું છે ને સંજયભાઈ બેઠા છે નાકે, એવી રીતના કંઈક છે.
અહીંયા અલ્કેશ જમવા બેસી ગયા છે અને હજી બધા કોઈ જમવા નથી બેઠા. એકને તો વધારે ભૂખ લાગી છે એટલે એ જમવા બેસી ગયા છે બધું લઈને.
વાગ્યા કેટલા એક વાર?
1 વાગી ગયો છે પણ બધા આરામ કરે છે. રોટલી શાક અને અહીંયા લીંબુ લઈને બેઠા છે, અહીંયા છે મગનું શાક અને એવું બધું લઈને બેઠા છે અને અહીંયા છાશ ને દહીં ને એવું બધું પણ લઈને બેઠા છે. અને આપણે બનાવી રહ્યા છે અહીંયા જોઈ શકો છો કારેલાનું શાક. એટલે શું કામ બીજા નથી ખાતા, કહું કે અલ્કેશને કારેલા નથી ભાવતા અને અમારે કારેલાનું શાક ખાવું છે એટલે અમે કારેલા બની જાય પછી જમાવે. તો કેમ નહીં મને ખબર છે વાત થોડી ચાલ હું કહું ને હાથ લેવા દે.
ખસરા ચાલુ કરી તમે બોલો.
તો ફ્રેન્ડ્સ, અત્યારે તો વાગી ગયા છે, જ્યાદા તો નથી વાગ્યા, 7:20 મિનિટ જેવું થયું છે, પણ તોય તે અંધારું થઈ ગયું છે. અને આજે અમે જમવામાં શું બનાવી શકો તમે ક્યાંનું તો જોઈ જ હશે કે મેં મેથી ઉતારી હતી અહીંથી અને મસ્ત મસ્ત કુણી કુણી નાની નાની એવી મેથી હતી તો પાંદડા પાંદડા ઉતારી દીધા, એટલે સરસ મજાના મેથીના થેપલા બનાવ્યા અને મસ્ત પોચા પોચા બન્યા છે. તોડીને બતાવું, સરસ મજાના છે, જોઈ શકો છો કેટલું સરસ ફૂટે. હા, અને અહીંયા છે કારેલાનું શાક અને દહીં છે. અને શું કહું તમને ખબર પડે, આટલું સરસ મજાના મેથીના થેપલા બનાવ્યા તોય તો અમે બે બહેનો જ ખાવાના છે, અમારા બે બહેનો માટે છે. કેમ કે
અલ્કેશ ને સંજયભાઈ ને એ તો ગામમાં ગયા હતા, એટલે તમને ખબર હશે કે ગામમાં ગયા હતા, એટલે ગામમાં શેઠના ઘરે ખાઈને આવ્યા. શેઠના ઘરે જાય ને તો શેઠ ખાધા વગર ન આવવા દે, ને શેઠાણી બા ને બધા સારા સ્વભાવના છે, એટલે ખાધા વગર તો ન જ આવવા દે. એટલે તો જઈને ખાઈને જાય. અને અમને તો ફોન આવ્યો હતો કે અમારા માટે નથી બનાવવો, એટલે અમારે બેને જ ખાવાનું છે, તો હવે ખાઈ લઈએ સરસ મજાના થેપલા. તો ફ્રેન્ડ્સ, બધું કામકાજ પતાવી અને હવે થઈ ગયા છે અમે નવરા, કેમ કે જમી લીધું છે, વાસણ બાસણ સાફ કરીને બધું કામકાજ પતી ગયું છે. અને આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો. તો આ સાથે જ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય કષ્ટભંજન દેવ. બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.